કાર્યક્રમ કરી વિવિધ અધિકારીઓને રજૂઆત કરી મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી સાલિની અગ્રવાલને રૂબરૂ રજૂઆત કરી જે પ્રશ્નને ને માંગણી છે તેમનું તમામનું તાકીદ નિવારણ થાય તે માટે મુદ્દાસર રજવાતો કરી ત્યારબાદ ડેપ્યુટી કમિશનર ડોક્ટર રાજેન્દ્ર પટેલ ડેપ્યુટી કમિશનર આરબી બી ભોગાયતા એડિશનલ સિટી ઇજનેર જતીનભાઈ દેસાઈ તથા ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળી વિવિધ પ્રસંગે ચર્ચા વિચારણા કરી તેમજ આ પ્રશ્નોનું તાકીદે નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી સુરત સુધરાય કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ મોહમ્મદ ઇકબાલ શેખ ઉપપ્રમુખ ભરત ઠાકુર મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિ મંત્રી દિલીપ દેસાઈ મંત્રી મનીષ કાર મંત્રી રવિ ઠક્કર ખજાંચી નિમેશ પ્રજાપતિ તેમજ કારોબારી સભ્ય સોયબ સે જાકેરાબાન પઠાણ જયપ્રકાશ વાઘેલા સંજય પરમાર સુદામા કોળી મનહરસિંહ ઝાલા શ્રીમતી રોશની મોદી પાલજીભાઈ કાનપરિયા મનોજ સોની ક્રિષ્ના પાટીલ જ્યોતિ ચૌધરી તેમજ અન્ય સભ્યો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં સિક્યુરિટી સ્ટાફ દ્વારા આંદોલનકારીઓએ રોકવામાં આવતા આંદોલનકારી સાથે સિક્યુરિટી સ્ટાફનો ઘર્ષણ પણ થયું પરંતુ યોજના હોદ્દે દાવે આવી રજૂઆત કરવાના પોતાને અધિકાર છે તેમ જણાવી દરેક અધિકારીની કેબિન બહાર પણ થાળે બગાડી સૂત્રચાર કરી રજૂઆત કરી તમામ પ્રશ્નો નિરાકરણ તાકીદે આવે તેવી ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી આ રજૂઆતમાં સુરત મહાનગરપાલિકાના વહીવટી કેડરમાં વર્ગ એક બે ત્રણ માં ફરજ બજાવતા ક્લાર્કને તાકીદે બઢતી આપવામાં આવે તેમજ રૂપિયા બેતાળીસો નો ગ્રેડ આપવામાં આવે આઈડી ખાતામાં ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર તથા સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન તાકીદ આપવામાં આવે જે કર્મચારીને સસ્પેન્શન હેઠળ મૂકવામાં આવેલા છે તેઓને તાકીદે ફરજ લેવા આંગણવાડી વિભાગમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકરોને મુખ્ય સેવિકામાં કાયમી નિમણૂક આપવી ફાયર અને ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઇવરોને ડ્રાઈવર કમ પંપ ઓપરેટર તરીકે નિમણૂક આપવી માર્સલોને વર્ગ ચારમાંથી વર્ગ ત્રણમાં સમાવી લેવા ટેકનિકલ વિભાગમાં જુદા જુદા હોદ્દાઓ પર ફરજ બજાવતા કર્મચારીઓને ડેપ્યુટી આસિસ્ટન્ટ ઇજનેર અને સુપરવાઇઝર તરીકે બઢતી આપવી જે કર્મચારીએ સેનિટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા પાસ કરેલ છે તેમને સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવી મહાનગરપાલિકામાંથી પરત નિવૃત્ત થાય કર્મચારીને ઓળખપત્ર આપવા ટેકનિકલ વિભાગમાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ અને અન્ય કર્મચારીને સેફટી શૂઝ તથા અન્ય જરૂરી સાધનો આપવા ઇજનેરી તથા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઇવરોના યુનિફોર્મની ક્વોલિટી તથા કલર બદલવા વીબીડીસી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીને ચોમાસા દરમિયાન સતત ચાર માસ સુધી ફરજ બજાવેલ છે જે વધારાની ફરજ ના જમા થયેલ ઓફ તાકીદે આપવા માટે તેમજ પાસે જેટલા પ્રશ્ન અંગેની ભારપૂર્વક રજૂઆત કરવામાં આવેલ